જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી શ્રી kunverji bavaliyaના અધ્યક્ષસ્થાને ભુજ smruti van ખાતે જિલ્લા કક્ષાના યોગા ફોર વન અર્થ,વન હેલ્થ અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મિયાવાકી વનના આહલાદક વાતાવરણમાં યોજાયેલા કાર્યક્રમમાં 2500થી વધુ યોગપ્રેમીઓ જોડાયા હતા. આ તકે મંત્રીશ્રી kunverji bavaliyaએ જણાવ્યું હતું કે યોગને વડાપ્રધાનશ્રીએ દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડ્યો છે, ત્યારે કેન્દ્ર તથા રાજ્ય સરકાર યોગને દરેક ઘર, ગામ તથા શહેરના નાગરિકો સુધી પહોંચાડવા કટિબદ્ધ છે. આ જ સંકલ્પને સાર્થક કરવા 21 જૂનના યોગ ડેની ઉજવણી સાથે રાજ્ય સરકાર દ્વારા આ દિશામાં વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે યોગ શારીરિક વ્યાયામ નહીં, પરંતુ જીવન જીવવાની કળા છે. યોગ એક દિવસ માટે નહીં, પરંતુ 365 દિવસ દૈનિક જીવનમાં અપનાવવો જોઈએ. યોગથી માત્ર શરીર જ નહીં, પરંતુ મન પણ સ્વસ્થ બને છે. યોગના કારણે તણાવ ઘટતા સકારાત્મક વિચાર થકી રોગમુક્ત બનવામાં મદદ મળે છે. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગના માધ્યમથી સમગ્ર વિશ્વને જોડ્યું છે, ત્યારે ભારતીય સંસ્કૃતિની ધરોહર એવા યોગ સાથે આખું વર્ષ જોડાઈને સ્વાસ્થ્ય પ્રાપ્ત કરીએ. સમગ્ર કચ્છમાં યોગ દિવસ નિમિત્તે 10થી વધુ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો તથા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, રેન્જ આઈજી શ્રી ચિરાગ કોડિયા, કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ kutch એસપી શ્રી વિકાસ સુંડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડી.પી. ચૌહાણ સહિતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં યોગપ્રેમી જનતા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના kutch જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી સંત રામદાસજી દ્વારા યોગ પ્રોટોકોલની તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું.
આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.